જૈવિક ખેતીનું પરિપૂર્ણ રૂપ. જૈવિક ખેતી પોતાનામાં પરિપૂર્ણ છે અને તેની સૌથી મોટી ખૂબી એ છે કે તેનાથી કાર્યતંત્રનું સંતુલન બની રહે છે. જૈવિક કૃષિનો એક લક્ષ્ય એ પણ છે કે ગરીબ ખેડૂત આત્મનિર્ભર હોય અને સામૂહિક વિકાસ થાય. તે ઉપરાંત આ વાત પર પણ વજન આપવામાં આવે છે કે વિશિષ્ટ બજારના આધારે આવક પેદા થાય. એવા પણ ખેડૂત છે કે જેમણે જૈવિક ખેતી ખાલી પૈસા માટે નથી અપનાવી, પરંતુ જૈવિક ખેતી અપનાવવા પાછળ તેમનો એક જ હેતુ છે, જમીનનો સારો ઉપયોગ અને પશુ તથા છોડની વચ્ચે તાલમેલ એક એવો રસ્તો છે કે જેનાથી છોડના પ્રાકૃતિક ગુણ પણ જળવાઈ રહે છે અને જૈવ વિવિધતા પણ, અને આ બંનેનો સીધો સંબંધ કૃષિના સ્થાયિત્વથી છે. હવે એ બાબત સાબિત થઈ ગયું છે કે જૈવિક ખેતીથી આવક પણ વધે છે અને એકમ દીઠ વેતન પણ. એના માટે ઓછામાં ઓછી વસ્તુઓની ખરીદી કરવી પડે છે અને વિવિધતા તથા ઉત્પાદન પણ વધારી શકાય છે. જ્યાં સુધી જૈવિક ખેતીનો સવાલ છે તો ભારતના કેટલાક રાજ્યોમાં તેની સારી સંભાવના છે. તેમાં ઉત્તર પૂર્વી રાજ્યો સિવાય મધ્યપ્રદેશ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તામિલનાડુ અને કર્ણાટક સુધી પ્રમુખ છે. જ્યાં સુધી જૈવિક ખેતીનો સવાલ છે, ભારતમાં અત્યારે નામ ખાતર જ જૈવિક ખેતી થઈ રહી છે, પણ અત્યારે એ સંકેત મળ્યો છે કે ટૂંક સમયમાં જ તેનું નોંધપાત્ર વિસ્તરણ થશે અને દેશના દૂર વિસ્તારોમાં પણ જૈવિક ખેતી પહોંચી જશે, અને એવું થાય છે તો લાખોની સંખ્યામાં લોકોનું જીવન ખુશહાલ થઈ જશે. તો આવો આપણે શરૂ કરીએ આપણું સફર એક સોનેરી આવતીકાલ માટે.